ડેડિયાપાડાના માથસરા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના શિક્ષક ભારજી વસાવા દ્વારા પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો વિડીયો વાયરલ કર્યો હતો અને જેમાં ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પર ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જે બાદ તેમને તાત્કાલિક પાનખલા પ્રાથમિક સ્કૂલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિઓ સામે રોષની લાગણી ફેલાઈ જવા પામી હતી. આજરોજ માથસરા સહિતના ગામના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી મંછા વસાવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો હતો. આ બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સરકાર દ્વારા માત્ર કાગળ પર જ આદિવાસીઓ માટે યોજનાઓ મૂકવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ હોય છે. આદિવાસીઓ માટેનું સ્મશાન ગૃહ પણ ઉપલબ્ધ નથી, ત્યારે સરકાર માત્ર આદિવાસીઓને જૂઠા વાયદા કરે છે, પણ આદિવાસીઓ માટે કોઈ વિકાસના કામ કરવામાં આવતા નથી. ત્યારે શિક્ષક ભારજી મછાભાઈ વસાવાને સાચી રજૂઆત કરતા જે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જે નિંદનીય બાબત છે. આદિવાસી સમાજ આ વખોડી નાખે છે અને શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને પુનઃ નોકરીમાં લેવામાં આવે, જેથી કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું હિત પણ જળવાઈ રહે અને આદિવાસી બાળકોને એક સારા અને સાચા શિક્ષકનું માર્ગદર્શનની માંગ સાથે દેશના રાષ્ટ્રપતિ અને ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધી એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય જોહાર, જય આદિવાસી. મારું નામ વસાવા વિવેક ભરત. હું દયાદરા ગામનો રહેવાસી છું અને આજે અમે એક મુદ્દા પર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. કારણ છે કે અમારા ડેડિયાપાડાના આદિવાસી શિક્ષક ભારજીભાઈ વસાવા સાથે જે અન્યાય કરી રહ્યો છે, આ જે તાનાશાહી સરકાર છે એ આદિવાસીને હક અને અધિકાર માટે ખાલી જાણ કરે છે, પણ એ પૂરતું સમર્થન અમને મળતું નથી. આજે તમે જોઈ શકો છો કે દરેક આદિવાસી ગામડાઓમાં ગંદકીની સમસ્યા હોય છે અને ત્યારબાદ તમને અમે એક રજૂઆત કરીએ છીએ સરકારશ્રી, અને અમારી રજૂઆત તમે સાંભળીને તમે આગળ કોઈ પગલાં લેતા નથી. સાહેબશ્રીએ જે એક નાની અમથી જે પાણીની રજૂઆત કરેલી, આજે એમને ત્યારબાદ 1 કે 2 દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી, પાનખલા જે શાળા છે એમાંથી, કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે કારણો કયા? કારણો બતાવો તમે અમને કે કયા કારણથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યારથી એ લોકોએ, અમારા જે ભારજીભાઈ વસાવા ગુરુજી છે, એ હું એક વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી એક કારણો બતાવો. ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ, એ અમારા વડીલ છે, અમે આજે પણ એમની ઇજ્જત કરીએ છીએ અને આવનારા સમયમાં પણ બધાની જ ઇજ્જત કરીશું. આજે કંઈ ભાજપની વાત નથી. લોકો એવું સમજે છે કે અમે ભાજપ સાથે બોલી રહેલા છે. ભાજપ માટે નહીં, અમે આદિવાસી સમાજ માટે બોલી રહેલા છે. અને આવનારા સમયમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગમે હશે, અમારી સાથે જો અન્યાય થશે તો અમે બોલીશું, અમે જવાબ આપીશું. અને હા, કાન ખોલીને ચેતવણી આપીએ છીએ કે અમારો આદિવાસી સમાજ ઢીલો નથી. અમે જાતે બી નહીં ઝૂકીએ અને આદિવાસી સમાજને કોઈ જગ્યાએ ઝૂકવા નહીં દઈએ. અને બીજી વાત કે દરેક ગામડામાં આદિવાસી, દરેક ગામડામાં એ સમસ્યા છે કે આજે પણ 70% અમારા આદિવાસીના જે ઝૂંપડાઓ છે એ આજે નામ પર નથી. એ લોકો વિકાસની વાત કરી રહ્યા છે, એમના રોડ રસ્તાઓ પણ આજે ખરાબ છે. અને બીજી બાબત કે મંદિરોની વાત કરીએ, આજે જે આદિવાસી સમાજના જે ધાર્મિક સ્થળ છે, બીજા બધા સમાજમાં તમે જોઈ લો કે બધું નામ પર છે, પણ અમારા આદિવાસી સમાજમાં કશું પણ મંદિર નામ પર નથી. ત્યારબાદ આ બધી મોહમાયા મૂકીને, ઝંઝટ મૂકીને જ્યારે મરવાનો વારો આવે છે, સ્મશાનમાં જે અમને દાટવામાં આવે છે ને, એ આજે કેટલાય સ્મશાન અમારા નામ પર નથી. બહુ શરમજનક બાબત છે. જો તમે વિકાસની વાત કરી રહેલા છો તો ખરેખર વિકાસ કરો, અમને વિકાસ જોઈએ. અમે કોઈ પાર્ટી સાથે લેવા દેવા નથી. જો આ લોકશાહી છે, લોકશાહીમાં અમે તમે પટકાર આપ્યા છે. જો તમે રાજાશાહી જીવન જીવો છો, દરેક નેતાઓ એમનું પોતપોતાનું જ કરે છે. આજે તમે જોઈ લો કે અમને આજે કોઈ નેતા ઊભો થાય, 2-5 વર્ષ પછી એમને એમના ઘરની અંદર એમના બંગલા બની જાય છે, ત્યારબાદ ફોર્ચ્યુનર લઈ આવે છે. તો આ બધા પૈસા તમે લાવો છો ક્યાંથી? અમારો ખાલી એક જ નિર્ણય છે કે તમે સમાજ સેવા અને ભારત દેશની સેવા કરવા બેઠેલા છો, તો તમારા ઘર ઝોપડા રહેવા જોઈએ અને જે તમને વોટ આપે છે ને એમના ઘર એક સારા દેખાવા જોઈએ. અમે બંગલાની આશા નથી કરતા. અમે તો અમારું જીવન કાલે પણ આદિવાસી માટે અર્પિત છે અને ઘણી બધી ચેતવણી અમને મળેલી છે. તો ખુલ્લી ભાષામાં હું એક ચેતવણી આપું છું કે આ મોત બોતથી અમે બીતા નથી. જો સમાજ માટે અમારું મોત અને અમારું બલિદાન આપશે તો પણ અમે તૈયાર છે. આવો, ગમે એવું તમે અમને ફસાવશો, ગમે એવા તાત્યા ખેંચશો, તો અમે હવે પાછા પડવાના નથી. આદિવાસી જાગી ગયેલો છે અને તમને પણ ખબર છે કે આદિવાસીના વોટથી જ તમારી સરકાર બને છે. ત્યાં લોકો પ્રચાર કરે છે આદિવાસી. આજે આદિવાસી સમાજ એ ગેરમાર્ગે દોરી રહેલો છે, ગેરમાર્ગે દોરી રહેલો છે, એનો તમે ફાયદો ઉઠાવો છો. પણ કંઈ વાંધો નહીં, આવનારો સમાજ અમે બદલીશું અને એસટી, એસસી અને ઓબીસી સમાજ છે એમને પણ અમે સમર્થન કરીશું. આજે તમે જે રાજાશાહી જીવો છો ને એ અમે બરબાદ કરી દઈશું. અને ખુલ્લી ચેતવણી છે, જો આદિવાસી પર કોઈ અત્યાચાર કરશે તો અમે એમને ખરેખર બહુ હિંમતથી જવાબ આપીશું. જય જોહાર!
જય આદિવાસી, જય જોહાર. છેલ્લા અઠવાડિયામાં જે કંઈ ઘટના બની, માટાસર ગામના શિક્ષક જે પ્રમાણેની રજૂઆત કરી હતી પાણી માટે, સાંસદશ્રીનો ક્ષેત્ર લાગે છે, છ ટાઈમથી ચૂંટાતા છે શ્રી માન્ય મનસુખભાઈને એમને રજૂઆત કરી એક વિડીયો થકી અને પોતે પણ સ્થળ પર હાજર રહીને જે હેન્ડપંપમાં પાણી નથી આવતું એ પાણીનો ફક્ત એમને માંગણી કરી કે પાણી અહીંયા સાંસદથી આવતું નથી. તો લોકશાહી છે, લોકશાહીનું મહાપર્વની વાતો કરતી હોય સરકાર, ત્યારે એમને લોકશાહી ઢબે એક શિક્ષકે માંગણી કરી અને પાણી જે લોકોને નથી આવતું એ પાણી માટે એમને સાંસદશ્રીને આહવાન કર્યું. એને આ બદલામાં મળ્યું શું? એમને મળ્યું એમને સસ્પેન્શન લેટર. એના માટે આજે સમગ્ર ભરૂચ જિલ્લો નહીં પણ ગુજરાતની જનતા પણ આ ભાજપા સરકારને જાણી ગઈ છે કે જ્યારે જ્યારે વિકાસની તમે વાતો કરો છો તો વિકાસરૂપી એક શિક્ષક જે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ, જ્યારે ગુરુને આટલી બધી ઉપાધિ આપી હોય અને ગુરુનું આજે અપમાન થતું હોય, એને ફક્ત ને ફક્ત મૌખિક એને બરતરફ કરવામાં આવતા હોય, એના અનુસંધાનમાં સમગ્ર આદિવાસી સમાજ તરફથી અમે એને વખોડી કાઢીએ છીએ અને શિક્ષકને પાછા ભાનભેર લેવામાં આવે એવી અમે આજે મહામહિમ રાજ્યપાલ શ્રી કલેક્ટરશ્રી દ્વારા માંગણી કરીએ છીએ. જય હિન્દ, જય આદિવાસી, જય ભારત.